નવરાત્રિ પર ખેલૈયાઓ અને નાના મોટા વેપારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. ગરબામાં મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમી શકશે. નવરાત્રિ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય છે. આ વિશે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિડીયોના માધ્યમથી જાણકારી આપી. આ તહેવાર દરમિયાન નાના મોટા વેપારીઓ પોતાનો ધંધો કરતા હોય છે, જે માટે નવરાત્રિમાં વેપારીઓ મોડા સુધી દુકાન ખોલી શકે છે. આ સાથે જ ખેલૈયાઓ પણ મોડી રાત સુધી ગરબા રમી શકે, જે માટે આયોજકોને સુચારુ આયોજન કરવાની અપીલ કરવામાં આવી છે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ વિભાગને પણ વિશેષ ધ્યાન રાખવાની સૂચના આપવામાં આવી છે.
ખેલૈયાઓ દિલ મૂકીને મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાઈ શકે, ગરબે ઘૂમી શકે તે માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકારે છેલ્લા અનેક વર્ષોથી નવરાત્રિ મોડે સુધી રમી શકે, સાથે સાથે મોડી રાત સુધી નાના નાના વેપારીઓ, ફેરિયાઓ અને જે લોકો દરરોજ આ કામ કરીને એમનું પરિવાર ચલાવે છે તેમનો ધંધો રોજગાર ચાલી શકે તેની બી ચિંતા કરવામાં આવતી હોય છે. આ વર્ષે બી મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આ બધા જ મધ્યમ વર્ગીય વેપારી, નાના વેપારીઓ, દુકાનોવાળા, રેસ્ટોરન્ટવાળા એનો ધંધો ચાલી શકે તે માટે પોલીસને ખાસ સૂચના આપવામાં આવી છે કે 10 દિવસ થોડો લોડ વધારે લઈને બી રાજ્યના સૌ નાગરિકો ઉત્સાહપૂર્વક નવરાત્રી બનાવી શકે તે માટેની ચિંતા કરવામાં આવે. સાથે સાથે સૌ ખેલૈયાઓ અને આયોજકોને બી વિનંતી છે કે આપણું મ્યુઝિક, ડીજે, બેન્ડ આ બધું આપણા જ આજુબાજુમાં રહેતા લોકો અગર હોસ્પિટલની બાજુમાં આયોજન કરતા હો તો ત્યાં આ બધી જ જગ્યાઓ પર લોકો બીજા જે ત્યાં રહે છે તે હેરાન ના થાય તેની બી જવાબદારી આપણી છે. આપણા રાજ્યની અંદર મોડે સુધી ગરબા તમે રમી શકો તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પરંતુ સાથે સાથે એક જવાબદાર નાગરિક તરીકે તમે બી સૌ લોકો પોતપોતાનો ફરજ અદા કરશો તેવો મને 100% વિશ્વાસ છે.
રાજ્ય સરકારના આ નિર્ણયને ગરબા આયોજકોએ પણ આવકાર્યો છે.
અત્યાર સુધી 12 વાગ્યા સુધીનો સમય હતો, પરંતુ હવે સરકાર દ્વારા એને મોડી રાત સુધી ગરબા ખેલવા માટેની છૂટછાટ આપવામાં આવી છે. એ જાણીને મને ખૂબ આનંદ થયો છે કે ખેલૈયાઓ અને આયોજકો બધા જ લોકો ખૂબ મોટા પ્રમાણમાં તૈયારી કરતા હોય છે, તો લોકોને નોકરી ધંધેથી પોતાના વ્યવસાયમાંથી મુક્ત થઈને પરિવારમાંથી પરવાડીને પછી ગરબે રમવા જવું હોય તો સમય ઓછો પડતો હતો, એમાં થોડો વધારો સરકારે જે કરી આપ્યો એ ખૂબ જ આવકારદાયક છે. અને આ નવરાત્રિને સારી રીતે આપણે બધા ભેગા થઈને ઉજવીએ શાંતિપૂર્વક. સરકારે એનું કામ કર્યું છે કે આપણને છૂટછાટ આપી, એનો સારી રીતે ઉપયોગ કરીને સરકારની છૂટછાટનો આપણે ગેરઉપયોગ કે દુરુપયોગ કરવાની બદલે ફક્ત નવરાત્રિને નવરાત્રિ તરીકે ઉજવવા માટે ઉપયોગ કરીએ એવું સૌ આયોજકો અને સૌ ગરબા ખેલૈયાઓને હું મારું વ્યક્તિગત રીતે એને અનુમોદન કરું છું અને અનુરોધ કરું છું.
નવરાત્રીને લઈને ગુજરાતભરમાં માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આયોજકોને ખેલૈયાઓમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના આ નિવેદન પછી અલગ જ ખુશી જોવા મળી રહી છે.